૭૮માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણીમાં સહભાગી થવા Nadiad ખાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌ પ્રથમ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થાને જઈ સરદાર સાહેબને આદરાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી બુધવારે 14મી ઓગસ્ટ 2024 ૭૮માં સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ આયોજિત વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા બપોરે Nadiad પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળની મુલાકાત લઈને સરદાર સાહેબને ભાવાંજલિ અર્પણ કરી તેમના Nadiad ખાતેના કાર્યક્રમોની શરૂઆત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Nadiad પહોંચીને દેસાઈ વગો સ્થિત સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લીધી હતી, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ઢોલ નગારાની સાથે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ સરદાર પટેલ જન્મસ્થળની સામે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ભાવાંજલિ આપી હતી. મુખ્યમંત્રીએ સરદાર સાહેબના જન્મસ્થળે સરદાર સાહેબના ફોટોને સૂતરની આંટી પહેરાવી પુષ્પ અર્પણ કર્યા હતા. આ પ્રસંગે ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, રાજેશ ઝાલા, અર્જુનસિંહ ચૌહાણ, યોગેન્દ્રસિંહ પરમાર, કલ્પેશભાઈ પરમાર, સંજયસિંહ મહિડા, Nadiad નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન શાહ, કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી SD Vasava, જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર ભરત જોશી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક લલિત પટેલ હાજર રહ્યા હતા. સાંસદ દેવસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજભાઈ અને પદાધિકારીઓ તથા અધિકારીઓ આ વેળાએ જોડાયા હતા.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.